નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય માતાજી, રાધે રાધે, હર હર મહાદેવ. કન્યા રાશિમાં સંક્રાંતિ થતાં સૂર્ય શનિ બનાવશે ષડાષ્ટક યોગ. મિથુન, કુંભ સહિત આઠ રાશિના જાતકોના જીવનમાં રહેશે તોફાન, કરિયર અને ધનની બાબતે સાચવવું. સૂર્ય સોળ સપ્ટેમ્બર એટલે કે સોમવારે સાંજે સાત દશાંશ બે નવ કલાકે કન્યા રાશિમાં પ્રવેશ કરશે. આ સાથે સૂર્ય અને શનિ વચ્ચે ષડાષ્ટક યોગ બનશે. કુંભ રાશિમાં સંક્રમણ કરતો શનિ સૂર્યનું આઠમું પાસું ધરાવશે. તેવી જ રીતે જ્યોતિષશાસ્ત્રમાં સૂર્ય અને શનિ વચ્ચેના પરસ્પર સંબંધોને પ્રતિકૂળ માનવામાં આવે છે. તેની ઉપર બંને વચ્ચે ષડાષ્ટક યોગની રચના એ કહેવતને પરિપૂર્ણ કરે છે કે કારેલાં કડવાં છે અને લીમડો ઉપર મીઠો છે. સૂર્ય અને શનિના ષડાષ્ટક યોગની અશુભ અસરને કારણે મિથુન અને મકર સહિત આઠ રાશિના લોકોને ભારે નુકસાનનો સામનો કરવો પડશે. તેમની કારકિર્દીમાં ઉથલપાથલની સાથે તેમના અંગત જીવનમાં પણ અચાનક સમસ્યાઓ આવી શકે છે. નાણાકીય કટોકટી વધવાની સાથે રોગો પણ તમને ઘેરી શકે છે. ચાલો જાણીએ કે કઈ રાશિના જાતકોએ આ સમયે સાવધાન રહેવાની જરૂર છે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને સૂર્ય તમારી રાશિથી છઠ્ઠા ભાવમાં ગોચર કરશે. આને કહેવાય દુશ્મન ભાવના. સૂર્યની આ સ્થિતિ તમારા જીવનમાં પડકારો વધારી શકે છે. તમારા વિરોધીઓ તમારા કામને બગાડવાનો પ્રયાસ કરશે, તેથી તમારે દરેક કાર્યમાં સાવધાની રાખવી પડશે. તેની સાથે સ્વાસ્થ્યમાં પણ ઉતાર ચઢાવ આવી શકે છે. તમારી માતાના પક્ષના લોકો સાથે તમારો મતભેદ થશે, જેનાથી પારિવારિક વાતાવરણ બગડી શકે છે. આ સમય દરમિયાન તમે જેટલું ઓછું બોલશો તે તમારા માટે સારું રહેશે. તમે યોગ અને ધ્યાન કરવાથી લાભ મેળવી શકો છો. નંબર બે, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે સૂર્ય અને શનિનો ષડાષ્ટક યોગ તમારા જીવનમાં અશાંતિ વધારનાર માનવામાં આવે છે. જો બધું બરાબર ચાલી રહ્યું હોય તો પણ તમારી કારકિર્દીમાં અચાનક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. વેપારમાં તમને ધનહાનિ થઈ શકે છે. ઓર્ડર અચાનક રદ થવાથી નાણાંનું મોટું નુકસાન થઈ શકે છે. આ સમયે તમારા જીવનમાં સમસ્યાઓ નોંધપાત્ર રીતે વધી શકે છે. આ સમયે કોઈ મોટો નિર્ણય લેવાથી તમારા માટે મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે.
અને તેની અસર માનસિક તણાવના રૂપમાં દેખાઈ શકે છે. આ સમયે બિઝનેસમાં કોઈ મોટા નિર્ણય લેવાનું ટાળો. ઉપાય તરીકે સૂર્યને પ્રાર્થના કરીને તમારી દિનચર્યા શરૂ કરો. નંબર ત્રણ, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને સૂર્ય શનિનો ષડાષ્ટક યોગ મિથુન રાશિના જાતકોના જીવનમાં પરેશાનીઓ વધારનાર માનવામાં આવે છે. તમે અથવા તમારા પરિવારના કોઈ સભ્ય ગંભીર રીતે બીમાર પડી શકો છો. હોસ્પિટલમાં દાખલ થવાની સ્થિતિ ઊભી થઈ શકે છે. તમે તમારી કારકિર્દીમાં ઉપરી અધિકારીઓના કારણે માનસિક તણાવ અને દબાણમાં વધારો અનુભવી શકો છો. તમારી જાતને તણાવમુક્ત રાખવા માટે તમે સંગીતની મદદ લઈ શકો છો. પ્રોપર્ટી ખરીદતી વખતે સાવધાની રાખવાની જરૂર છે. આ સમયે નાણાંના રોકાણ અંગેના નિર્ણયો મુલતવી રાખવા તમારા માટે સમજદારી છે, નહીંતર તમારી સાથે મોટી છેતરપિંડી થઈ શકે છે. ઉપાય તરીકે દર શનિવારે પાણીમાં કાળા તલ નાખી ભગવાન શિવલિંગ પર જલાભિષેક કરો. નંબર ચાર, કન્યા રાશિ. સૂર્ય કન્યા રાશિમાં જ ગોચર કરશે, એટલે કે શનિની અશુભ દૃષ્ટિ તમારી રાશિ પર જ રહેવાની છે, જે ખૂબ જ અશુભ સંકેત માનવામાં આવે છે. પરિવારના સભ્યો અને મિત્રો સાથેના તમારા સંબંધો પર પ્રતિકૂળ અસર થઈ શકે છે. પૈસાની લેવડ દેવડ કરતાં પહેલા તમારે સાવધાન રહેવું જોઈએ, કારણ કે તેનાથી તમને મોટું નુકસાન થઈ શકે છે. આ યોગના લાંબા સમયના કારણે તમારે તાવ, માથાનો દુખાવો, ગેસ, અપચો વગેરે જેવી શારીરિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ઉપરાંત ઘણા લોકો આંખના ચેપથી પરેશાન હશે. આ સમયે તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે ખૂબ જ સભાન રહેવાની જરૂર છે. ઉપાય તરીકે દર શનિવારે જરૂરિયાતમંદ લોકોની મદદ કરો અને તેમને કાળી વસ્તુઓનું દાન કરો. નંબર પાંચ, તુલા રાશિ. તમારા ખોટના ઘરમાં સૂર્યનું સંક્રમણ થશે. આ ગોચરને કારણે તમારે આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારે રોકાણ કરવાનું ટાળવું પડશે અને સંચિત નાણાં ખર્ચવાનું પણ ટાળવું પડશે. પારિવારિક પરિસ્થિતિ થોડી અસ્વસ્થતાભરી હોઈ શકે છે. લોકો તમારી કામ કરવાની રીત પર પ્રશ્ન કરી શકે છે. તમે તમારા પરિવારના સભ્યોની નજરમાં માન ગુમાવી શકો છો, તેથી તમારે આ સમયમાં કોઈ ખોટું કામ કરવાથી બચવું પડશે.
જો તમે ખરાબ સંગતમાં પડશો તો સામાજિક સ્તરે તમારું સન્માન પણ ઘટી શકે છે. ઉપાય તરીકે તમારે સવારે સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરવું જોઈએ. નંબર છ, મકર રાશિ. શનિ મકર રાશિનો સ્વામી છે અને સૂર્યની સાથે શનિ અશુભ થવાના કારણે મકર રાશિના લોકોને જીવનમાં અશુભ પ્રભાવનો સામનો કરવો પડશે. તમારા વિવાહિત જીવનમાં તણાવ વધી શકે છે અને તમારા જીવનમાં અચાનક નાણાકીય સમસ્યાઓ વધી શકે છે. તમારી સાથે ઓનલાઈન છેતરપિંડી થઈ શકે છે. પ્રતિષ્ઠા અને સામાજિક સન્માનમાં નુકસાન થઈ શકે છે. પ્રોફેશનલ લાઈફની વાત કરીએ તો તમારે તમારા બોસના ટોણા સાંભળવા પડશે અને તમારા પર કામ ન કરવાનો ખોટો આરોપ લાગી શકે છે. દરેક કામમાં ખાસ કરીને અંગત જીવનમાં સાવધાની રાખવી પડશે. તમારે કોઈપણ સંજોગોમાં તમારા મંતવ્યો અન્ય પર લાદવાનું ટાળવું જોઈએ. આ સમયગાળા દરમિયાન તમારી કારકિર્દીમાં અચાનક ટ્રાન્સફર અથવા વારંવાર નોકરી બદલવાની સ્થિતિ આવી શકે છે. કારકિર્દી અને નાણાકીય બાબતોમાં અસ્થિરતા અને અનિશ્ચિતતા તમને પરેશાન કરશે. તેના ઉપાય તરીકે શનિવારે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને કાળા કપડાં દાન કરો. નંબર સાત, કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે વ્યાવસાયિક જીવનમાં સૂર્ય શનિ ષડાષ્ટક યોગ ખૂબ જ જોખમી માનવામાં આવે છે. તમારી બુદ્ધિ અને શક્તિ તમારા માટે મુશ્કેલીનું કારણ બની શકે છે. તમને આ સમયગાળા દરમિયાન કોઈની સાથે દલીલમાં ન આવવાની સલાહ આપવામાં આવે છે. દરેક પરિસ્થિતિમાં પોતાને શક્ય તેટલું શાંત રાખવાનો પ્રયાસ કરો. એટલું જ નહીં, આ ટ્રાન્ઝિટ તમારા માટે નાણાકીય સમસ્યાઓ ઊભી કરી શકે છે. આ સમય દરમિયાન તમે તમારા વધતા ખર્ચને કારણે તણાવમાં રહી શકો છો. તમને તમારા બજેટને ધ્યાનમાં રાખીને કોઈપણ કામ કરવાની સલાહ આપવામાં આવે છે. પરિવારના સભ્યો સાથે ગુસ્સો કરવાથી બચો. ઉપાય તરીકે દરરોજ શિવ મંદિરની મુલાકાત લો. નંબર આઠ, મીન રાશિ. કન્યા રાશિમાં સૂર્યનું સંક્રમણ તમારા માટે મિશ્રિત રહેશે. કરિયરના ક્ષેત્રમાં તમને સામાન્ય કરતાં સારા પરિણામ મળશે, પરંતુ તમારે પારિવારિક જીવનમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ગરમ ગ્રહ સૂર્ય તમારા સાતમા ભાવમાં હશે, જેને લગ્નનું ઘર કહેવામાં આવે છે, તેથી તમારે તમારા વૈવાહિક જીવનમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ઉપાય તરીકે મીન રાશિના લોકોએ સૂર્ય ગ્રહના બીજ મંત્રનો જાપ કરવો જોઈએ. મિત્રો, જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક કરજો.
ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયો નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ, હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.